જીતો દુનિયા તમારા અભિગમથી. આજનો ટોપિક છે અતિથ્યની ભાવના. પૌરાણિક તામિલનાડુમાં એક ખ્યાતનામ અને લોકપ્રિય મહિલા સંત થઈ ગઈ, જેમનું નામ હતું અવાઈયર. આજે આ સંત મહિલાની થોડી વાત કરવી છે. તેમના માટે કહેવાય છે કે ભર યુવાનીમાં તેમના સંસારિક જીવનનો ત્યાગ કરી એક વૃદ્ધ મહિલા જેના વાળ સફેદ થઈ ગયા છે તેવો દેખાવ ધારણ કરી લીધો હતો. આ જ વેશે તેઓ જુદા જુદા સ્થળે મુસાફરની જેમ જતા, જેમાં ગરીબ અને તવંગર, શહેરો અને ગામડા, વેપારીઓ અને ખેડૂતો, રાજા અને રંક સૌને મળતા. તે ધનવાનોને તથા શક્તિશાળીઓને સમજાવતા કે તેઓ તેમના ભાઈ સમાન લોકોને જેમને મદદની જરૂર છે તેમને મદદ કરે. તેઓ લોકોને ઉપદેશ આપી સત્યને માર્ગે ચાલવા અને ભલાઈ કરવા સમજાવતા. તેઓ જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં તેઓનું ઉમળકાભેર સ્વાગત થતું. લોકો તેમના પ્રત્યે પ્રેમ અને આદર દાખવતા. તેઓ રાજાના મહેલમાં કે ગરીબની ઝૂંપડીમાં સદાય આદરપાત્ર મહેમાન ગણાતા. આ અમાપ પ્રેમનો બદલો અવ્વાઈયરે અમર ગીતો અને પદો લખીને વાળ્યો હતો, કારણ કે તેઓ અદ્ભુત કવયિત્રી હતા. તેમના પદો આજેય તમિલ ભાષામાં જાણનારો ગાયા કરે છે. તેમના પદોનું અધ્યયન થાય છે અને મંદિરોમાં તે ગવાય પણ છે. તેઓના જીવનનો એક કિસ્સો ખૂબ જ યાદગાર છે. એક સમયે અંધારી રાત્રે જ્યારે વરસાદ ધોધમાર પડતો હતો, ત્યારે અવાઈયરે જંગલમાં એક ઝૂંપડીનો દરવાજો ખટખટાવવાની જરૂર લાગી. કારણ કે વરસાદમાં પલળી ગયા પછી તેઓ રીતસર ધ્રૂજતા હતા. ઝૂંપડીનો દરવાજો અઈવેલે ખોલ્યો. તે સ્થાનિક આદિવાસી લોકોનો મુખિયો હતો. ભલે અઈવેલ મુખિયો હતો, પરંતુ દુનિયાની દ્રષ્ટિએ જેને ધનિક કહેવાય તેવો ધનવાન ન હતો. તે અને તેના નાનકડા આદિવાસી જૂથ પાસે થોડી જમીન અને ઢોરઢાંખર હતા, જે તેઓ સહિયારી રીતે ખેડીને ઉપજ મેળવતા હતા. આવી વરસાદી રાત્રે અવાઈયરે પોતાના આંગણે જોઈ તે તો ખુશ ખુશ થઈ ગયો.
ઝૂંપડીમાં આ સંતને તેણે માનભેર આવકાર આપી તરત જ તે કામળી લઈ આવ્યો અને સંતને ઓઢાડી, જેથી તેમની ધ્રુજારી ઓછી થાય. અયવલે જોયું કે સંત અવાઈયર ભૂખથી નબળા પડી ગયા છે, એટલે તેણે ઝૂંપડીમાં અંદર જઈ રસોઈની તૈયારી કરવા માંડી. થોડા સમયમાં તેણે બકરીનું દૂધ અને ફળફળાદિ સંતને ચરણે ધર્યા. ખૂબ આદર સાથે અયવલે કહ્યું, "મા, આપને તો રાજમહેલોમાં સત્કાર મળે છે. રાજવીઓ અને અમલદારો આપની જબરદસ્ત ખાતરબરદાસ્ત કરે છે. પરંતુ આજે આ મેઘલી રાતે હું આપને આથી વધારે સારું કશું જ આપી શકું તેમ નથી. કૃપા કરી મારા આ પ્રસાદને સ્વીકાર કરો અને મને આપના આશીર્વાદ આપો." આ નમ્ર અને વિવેકી માણસના દંભરહિત આદર સત્કારથી અવાઈયરનું હૃદય દ્રવી ઉઠ્યું. તેઓએ જોયું કે રાજમહેલોની વાનગીઓ કરતાં આ નાનકડા માનવીનું ખાણું ખરેખર ઉમદા હતું. તેણીએ અયવલને આશીર્વાદ આપતા એટલું જ નહીં, પરંતુ તેના વિશે પદો લખી અયવલને ખ્યાતનામ કરી દીધો. તેઓએ અયવેલની દયા નામની જે પદો લખ્યા તે આજે પણ તમિલનાડુમાં ગવાય છે. આપણા પુરાણોમાં તો મહેમાનને ભગવાન ગણવામાં આવ્યા છે અને તેથી તો અતિથિ દેવો ભવ એક સુભાષિત તરીકે ખ્યાતનામ છે. અતિથિ એટલે એવા લોકો જેઓ તિથિ કે વાર કહ્યા વગર તમારા આંગણે આવી જાય. અગાઉથી જણાવ્યા વગર આવી ચડેલ મહેમાનને અતિથિ કહેવામાં આવે છે. આવા મહેમાનોને પ્રેમ અને આદર સાથે સત્કાર આપવો જોઈએ. કદાચ આવા મહેમાનોને મિજબાની જેવું ભોજન આપવાની આપણી શક્તિ ન પણ હોય, છતાંય આપણે જે ભોજન ખાતા હોઈએ તે આપણે તેમને પ્રેમ અને આદરપૂર્વક આપીએ તો પણ આપણે અતિથ્યની ભાવનાને મૂર્તિમંત કરી કહેવાય અને તે જ સાચી અતિથ્યની ભાવના છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.